ક્યાં દારૂ પાવા, પણ મારી ઉગતાના પોરની મેલડી જેને ઝાલી જલાય નહીં, બાંધી બંધાય નહીં, વાઢી વઢાય નહીં, આવી મારી ઉગતાના પોરની મેલડી હાથડીના પેટની માલિપા ઉતરી હો. જેટલો દારૂ પાઈ એટલો મારી મેલડી પી જાય, એટલો દારૂ પાઈ એટલો હાથડીના પેટની માલિપા મારી મેલડી ઘટક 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 મંડી પી. પછી રાતની માલિપાથી હાથીને હાંકવા વાળા જે માવત હોય એના હાથની માલિપા ગજ રહી ગયો છે લોઢાનો, અને હાથણીની માથે બેહી અને હાથી ખાનાની માલિપાથી હાથણીને ક્યાં લાવ્યા? જ્યાં ઓલા ફુરમલને હુવાર્યો તો ત્યાં શોકમાં લાવ્યા હો. આવડાયા શોકમાં હાથણીને લાવ્યા. પેટની માલિપા મારી કુડા કંડિયાની કાળી નાગણી મારી દેવી પૂજકના ટકોરાની દેવી ફુરમલને જ્યાં હુવાર્યો તો ત્યાં માથે માવું તો ઈશારો કર્યો એટલે જમણો પગ ઊંચો કરી અને હુરમલની છાતી માથે મેકવા જાય ને, હુરમલની છાતી માથે મેકવા જાય ને કે હાથણીના પેટની માલિપા મારી મેલડીએ એવી મસરક મારીને માથે બેઠેલા માવુતને હેઠે નાખી અને હાથણીને હુંઢની માલિપા હુરમલને પકડી અને પોતાની પીઠની માથે બેહારી દીધો. મારી મેલડી આકાશ વેદુ.